તમે, એ ભક્તિ નહીં રોણક જોમે એ પછી જુઓ તમે. એટલે સદગુરુ મહારાજના લાડવૈયા, સદગુરુ મહારાજના બંધવા, એને એવું કહેવાય છે કે ખોદી ધરતી ખમે વાણી ખમે વનરાય, કડવા શબદ હરી કોઈ સંત ખમે, આ તો નીર સાગરમાં સમાય. જેને વેઠ્યું છે ઊંઘ ભૂખ તરસ, જેના પગમાં ચંપલ પહેરવાના નહીં રહ્યા. તમે જુઓ નળ રાજા દમયંતી રોણી, છેલ્લે પેલી દમયંતીની જોડે હાડી એકલી રહી તે બે જણોએ અડધી અડધી વેચી. હા જુઓ તો ખરા, ભક્તિ કરે છે એ તો જુઓ તમે. હે અડધી અડધી હાડી વેચી બે જણોએ જંગલમાં પોણો વેણી ખાય. આપણે એક જગ્યાએ ભજનમાં ગયા ત્યાં કોરું ભજન હતું, તો બીજા બીજે દિવસ બે એક ભાઈઓ કે છે કે આપણે આવા લોઘા કોણ લાગે? પાટ હતો પણ કોરો હતો. પેલા જોડે તો જમવાનું મળશે ને ખા આશા એ ભજનમાં જોશો. હે આશા ના આવી જોઈએ, આપણે ભજનમાં જવાનું છે. અમે બે જણા ચણા લઈને ચણા ખાઈને અમે ભજન કર્યું. મકાઈ રોટલો એક ફરા લઈ ગઈ મહીસાગરમાં પથરા ઉપર બેસીને બે જણા ખાધેલો, ડુંગળીનું દસકું રોટલાનું દસકું. માની કસમ બસ હોમા ગોમમાં ભજનમાં આપણે કઈ અકલાચા અકલાચા આશા શું કરવાની કોઈ એને આવતો બહુ પડીકો મળે. હે પેલે ચોપે જ્યાં પડીકું બે પડીકો લઈને ખાઈ લીધો, પત્યું. આશા શું કરવાની? અને મળે છે, કઈ નહીં મળતું. આ જોવો તો ખરા અશ્વિનભાઈ શું નહીં કર્યું, આપણે તો બેહવાનું જ છે ને. એટલે ધ્યાન રાખવાની, કાળજી રાખવાની. આશા ને તૃષ્ણાની આવે નહીં એડચી, એમ રેવું કે આઠે પોર આનંદ. અરે મળે તો વાહ, ના મળે તો ગુરુદેવ ગુરુદેવ ભગવાન જય સદગુરુ.
રામ રાખે તેમ રહીએ ઓધવજી, આપણે રામ રાખે તેમ રહીએ. આપણે ચીઠીના ચાકર થઈએ, પણ હું હમણાં પેલા ઘેર વાયા કાઢવા જવાનું હોય તોય ના જાય. બોલો, ના હું નહીં જતો તો હું નોકર છું કે? હે, હું નોકર છું કે? તાલે કહે છે ને, આપણે ચીઠીના ચાકર થઈએ, રામ રાખે તેમ રહીએ. કોઈ દિન ખાવામાં શીરો ને પૂરી, કોઈ દિવસ કે ભૂખ્યા રહીએ. તો કંઈક જ્યાં હોય તે દિન ભૂખ્યું રહેવાનું થાય તો વાંધો શું આવે? આપણે અપા કર્યા હોય તો એવું નહીં સમજવાનું કે આપણે અપા કરી લીધેલો. હે, આ પેલી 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 પોચે આવે ત્યારે પાછું એક આખો દાડો નહીં ખાવાનો ને, મોજે હોય નહીં પોચામાં અગિયાર તો આ તો એક જ ટંક કદાચ એવી આવે ને તો ના વેઠાય. હે, ખૌધરાવો ખાય એને ખવીસ કહેવાય, જમે એને જમરો કહેવાય. શું કરવું આપણે? એટલે કહ્યું છે, લીલા છે કેરના પોન રે રામદેવજી, તુલસીના પોનમાં પધારજો. આ પ્રસાદ હાથમાં આવ્યો ને જો એવો તૃપ્તિ પામી જતો હોય, કરો ને આપણા ગુરુજીનો સંગ, સાચા સંતોનો સંગ, એ બતાવે ઘર આપણો રે. એવાનો સંગ કરવાનો, કેવાનો? એવાનો સંગ કરવાનો. નહીં તો હવે આપણું પૂજું ખાલી કરાય ને કે બાપા કશું ના મેલે. હે, પણ એવાનો સંગ કરવાનો કે આપણને સમયે સમયે ગુરુદેવ.